સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો સવાર સવાર દાંતણ હજુ કરવાનો બાકી છે દોસ્તો. જો અત્યારે હું દાંતણ કરી રહી છું ને ધીમા એના પપ્પા બહાર જાય છે, ધીમા અહીંયા હજુ હોય છે અને સવાર સવારનું આવું જોવા મળે છે. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો કેટલું સરસ. અત્યારે હું વારતી હતી આંગણું, તો જોઈ શકો છો આંગણું આવી રીતે હું વારી નાખ્યું છે, થોડુંક હજુ બાકી છે. તો આપણે એમ સુધી બને રહીજો. ને ધીમા હજુ હુવે છે દોસ્તો, જોઈ શકો છો. હજુ અત્યારે દાંતણ કરીએ છીએ દોસ્તો, જોઈ શકો છો. અને સવાર સવારનું આવું જોવા મળે છે દોસ્તો, જોઈ શકો છો કેટલું સરસ. અને અમારા બ્લોગ વિડીયોને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં દોસ્તો. એમ સુધી બને રહો. થંબનેલ જોઈને ખબર પડશે, તો એમ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
ગુણ ગાઈશું રે, હે ગુણ ગાઈને મા તમને મનાવશું રે.
એલી પગ ઘાલે દીકરી કા.
હે ગુણ ગાઈને હે મા તમને મનાવશું રે. મંગલ આરતી ઉતારો દશા માતની રે. હે મંગલ આરતી ઉતારો બહુચર માતની રે. હે મંગલ આરતી ઉતારો તારબા માતની.
ચાલો આપણે આરતી લઈ લઈશું દોસ્તો. તેમાં એના પપ્પા આરતી કરી નાખી છે, જોઈ શકો છો. ને ચાલો તમે આરતી લઈ લેજો દોસ્તો, આરતી લઈ લો.
તાળી પાડો તો હે મારી માતની રે.
જય મહાકાળી માં, જય દશામાં, જય દશામાં.
હે તાળી ના હોય જો,
તો આરતી ને આરતી થઈ જશે, તો જોઈ શકો છો. ને તમે પણ આરતી લઈ લેજો દોસ્તો.
અરે સમરણ કરી લ્યો મારી માતનું રે.
ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં. થંબનેલ જોઈને તમને ખબર પડશે, તો એન સુધી બને રહેજો દોસ્તો.
એ સમરણ ના હોય જો, ભક્તો કરો તો હે મારી માતની રે.
ને મારી ધીમાઈ ક્યાં છે? ધીમાઈ, ધીમાઈ સાહ બધી ઉકલીને થઈ ગઈ છે. સોલે સાહ મૂકેલી છે દોસ્તો, જોઈ શકો છો. ને બકરા પણ બતાવી દઈશ. ચાલો બકરા પણ બતાવીશ તમને. તો હજુ બકરાનું વારવાનું બાકી છે દોસ્તો, જોઈ શકો છો. આ મોટી છે ને ઓલી નાની, ને હજુ વારવાનું બાકી છે. ને સૂર્યોદય હજુ એટલો ચડ્યો છે, હજુ થોડો થોડો દેખાય છે દોસ્તો. તો એન સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે ચા મૂકેલી છે, ચા ઉકલી જશે પછી ચા પીને ધીમાઈના પપ્પા ને મારી નણંદ બધા તલ વાટવા જવાના છે. તો એન સુધી બનાવી રહો અમારા બ્લોગ વિડીયોમાં, લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. ને ધીમાઈ શું કરે છે? ધીમાઈ ફર ફર કરે છે ને બીજા બધા કામે જવાના છે. ધીમાઈ એ ને સા હજુ ઉકલી રહી છે દોસ્તો, તો એન સુધી બને રહેજો.
સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. બધા મસ્ત મસ્ત બધા મજામાં છો એવી આશા રાખું છું. અને આપણા બ્લોગ જોનાર બધા મસ્તમાં જ હોય. તો દોસ્તો, બધાને અત્યારે સવાર સવારનું વાતાવરણ બતાવી દઈશ. પહેલાં તો તમે જોઈ શકશો સૂર્યનારાયણ અત્યારે કમ્પ્લીટ સવારનું વાતાવરણ જોઈ શકો છો. ચાલે છે વારવાનું ને બારવાનું બધું સફાઈ. અને બકરા ને બકરા બધાને. એ શું ખાય? ઓ ધીમકો, હાય હાય,
એટલે ચાલ પરી.
ચાલ. ફાઇનલી નાસ્તો બાસ્તો થઈ ગયો છે, હવે નીકળશું આપણે મંજિલ તરફ. અને હજુ આ ખાય જ છે અને આપણે ઘોડાને કરી દઈએ તૈયાર. હા, આવી ગઈ ને? હમ ક્યાં મારી છોડી બી કામ કરવા આવે. ક્યાં કાં જવા બેટા, કામ કરવા? તો ફાઇનલી દોસ્તો, આટલા બધા લીંબુનું શરબત અને અત્યારના વાગી રહ્યા છે 12. તો ખાધા પહેલા આપણે શરબત પીશું. તો બધાને લીંબુ શરબત પીવાનો ખાસ નમ્ર વિનંતી. તમારું શરીર તંદુરસ્ત રહેશે, ગેસ બેસ બધા મટી જશે, ગરમી બરમી ઓછી થશે. તો આ લીંબાનું શરબત પીવાનું ભૂલતા નહીં. લીંબુ શરબત, હાલો ભાઈ, લીંબુ શરબત પી લ્યો, પી લ્યો લીંબુ શરબત મફત મફતમાં. બધા 10 રૂપિયા લે, પણ આપણે 10 નહીં લેવાના, 15 નહીં લેવાના, સીધા મફતમાં.
ના મોરસ હવે નિશા ખોલે.
મોરસ જ ખોલવાની છે, બીજું કંઈ ખોલવાનું નહીં. પછી આને મેળવવાનું તો. દોસ્તો, આવી રીતના છે અમારે લીંબુ શરબત બનવાનું દેશી કામ. બસ ભાઈ ભાઈ, તડકાની એ લીંબુ શરબત એવી ભાવે ને. હવે આટલા લીંબુની શરબત સાંજે બનાવીશું, 5 વાગે, 4 વાગે, 3 વાગે, ગમે ત્યારે. અત્યારે ખાધા પહેલા આપણે લીંબુ શરબત પી લઈશું. આટલાનું કામ કરી નાખ્યું, પતી આવું. બસ મૂકો, લાવ. ફાઇનલી દોસ્તો, અત્યારમાં કોણ વાળો આવ્યો છે તો લઈ લીધા છે કોણ ટાટા ટાટા પરના. લાવ એ લાવ ધીમકા. હા તો બાકી છે ને. ઓય તો દોસ્તો, આ છે ટાટા પરની મોજ.
એટલે ત્યાં જારી એલો લે
ના, શું હે મેડમ?
દોસ્તો, આઈસ્ક્રીમ કોણ લઈ લીધા છે ને ધીમાહી કેવી ખાઈ રહી છે જોઈ શકો છો. ને બીજું લેવા જઈ રહી છે, બે આઈસ્ક્રીમ લાવે છે. ધીમાઈ કોણ ખાય ને ધીમાઈના પપ્પા એ ધીમલી લઈ રહી છે.
લે
આ બોરે બધાને બગાડે હે,
લે ધેમકા, એય
ખબર પડે તને?
લે
આજે હાથ ઇન્દર જો ગીર્યા હાથ આ પર નવાય હાથ જાય કરે કુકડો ખાવા આવ કરે તોફાન લગાડ્યો.
ધેમકા અહીંયા. સો ફાઇનલી દોસ્તો, અમે જ્યાં કણે કામે આવીએ છીએ ને અહીંયા એક ખાસિયત છે જે તમે જોઈ શકો છો. આના માતા પિતા અમારી જોડે આખો દાડો કામ કરે છે અને આની માં બિચારાને સમય મળે ત્યારે ધવડાવવા આવે છે. તો અમારા આદિવાસી સમાજના લોકો આવી જ રીતના ખેતી કરે અને સાથે બાળકોનું પણ ધ્યાન રાખે અને કામ પણ કરે. તો આ તલી છે એમની, પણ તલી જેવું હે નહીં, આમાં નકરા પોપટા હતા. મારા વિડીયો તમે જોતા આવતા હશે તો તમને ખબર હશે. ઓલા કણે થોડીક થોડીક ઉભલી દેખાય છે અને આ 25 આ 20 વીઘાનું છે. તો દોસ્તો, એના માતા પિતા આવી રહ્યા છે, આ આવે છે, જોઈ શકો છો. બંને જણા હાલતા હાલતા આવે છે અને અમે આગળ આવતા રહ્યા છે. 100 વાગ્યા છે અત્યારે દોસ્તો, અમે છૂટીને જઈ રહ્યા છીએ અને અમારા ચેતકને તૈયાર કરી નાખીએ અને બીજા બાકીના જતા રહેશે ડેલે. અને ઢીંગલો મને જોઈ જોઈને રડે છે. ચલ બેટા, હું જાઉં છું, બાય બાય. તો દોસ્તો, આવી ગયા છે પાવભાજી લેવા માટે. 50ની પાવ અને 30 30ની ભાજી, એવું રીતના કર્યું છે દોસ્તો. હવે બને છે કમ્પ્લીટ. અને આ પડ્યો છે ચેતક આપણો. અને આ બાજુ બધી દુકાનો છે બાજુ બાજુમાં. આવી રીતના અહીંયા છે બધું, તમને બતાવી દઈશ. ભાજી બને છે અંદર અને અહીંયા અંદર બેહવાનું હોય છે, ખાવા પીવાનું કમ્પ્લીટ. તો આયો તમને બધું દેખાતું હોય છે અને ભાજી બનવાનું કમ્પ્લીટ ચાલુ છે, જોઈ શકો છો આની સિસ્ટમ. તો આજે ભાજી ખાવાના છે અને મહેમાન બી સાથે છે. હા, ભાજીનું ઘોડું ને બધું.
લઈ લીધું ભાજી. આપી દો.
કેટલાની લીધી?
ભાજી તરી તરીની બે.
110.
અને પાવના એક પાવનું પેકેટ.
એ કેટલા?